નાસ્તામાં દરરોજ પૌંઆ બટેકા જે આપણે સાદા ઘરમાં બનાવીએ એ ખાઈને જો કંટાળ્યા હોય તો આજે હું અહીંયા તમારી માટે બાફેલા બટેકા અને પૌંઆનો એકદમ સરસ હેલ્ધી અને ઓછા તેલમાં તૈયાર થઈ જાય તેવો Navo nasto લઈને આવી છું. આ Navo nasto યુટ્યુબ પર પહેલાં તમે ક્યારેય નહીં જોયો હોય. રેસીપી ગમે, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે આ રેસીપીને શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ફેસબુક પેજ ઉપર પણ અમને ફોલો કરી લેજો. તો સૌપ્રથમ અહીંયા પૌંઆ બટેકા માટે જે પૌંઆનો ઉપયોગ કરીએ એ પૌંઆ આપણે લેવાના છે અને બે કપ ભરીને મેં અહીંયા પૌંઆ લીધા છે. પૌંઆને આપણે આ રીતે પાણીથી સારી રીતે ધોઈ લઈએ. અહીંયા પૌંઆને આપણે સોફ્ટ કરવાના છે અને ધોવાના છે, એટલે ડાયરેક્ટલી ચાયણા ઉપર મૂકીને જ મેં તેને આ રીતે ધોઈ લીધા છે. આનાથી પૌંઆ પલળી જશે અને થોડીવાર માટે આપણે તેને છોડી દેવાનું છે. તો લગભગ દસ મિનિટ માટે હું તેને સાઈડ પર છોડું છું. ત્યાં સુધી અહીંયા જે પાંચ બાફેલા બટેકા મેં લીધા છે તેને હું છીણ કરી લઉં છું, જેથી કરીને બટેકાનો માવો છે એ એકદમ લમ્પ્સ ફ્રી તૈયાર થાય, બટેકાની કોઈ પણ ગાંઠ ન આવે વચ્ચે અને બટેકાનો માવો એકદમ સ્મૂધલી તૈયાર થઈ જાય. તો ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ અને તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે કે મારા વ્યૂવર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. તો અહીંયા લગભગ દસેક મિનિટ થઈ ગઈ છે અને પૌંઆ આપણા એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. આ રીતે જો હું હાથમાં ચોળીને તમને બતાવી દઉં તો પૌંઆ આ રીતે એકદમ સરસ સોફ્ટ થઈ જવા જોઈએ. હવે આ પૌંઆને આપણે એક મોટા વાસણમાં આ રીતે લઈ લઈશું અને હાથની મદદથી આપણે આ રીતે ચોળી અને તેને ભેગા કરી લઈશું. જે રીતે આપણે લોટ બાંધીએ ને તે રીતે જ તેને ચોળવાનું છે. તો જો અહીંયા મેં બધા જ પૌંઆ આ રીતે ચોળી અને એકદમ સ્મૂથ કરી લીધા છે. અને હવે આની અંદર આપણે જે બટેકાનો માવો તૈયાર કર્યો છે એ એડ કરી દઈએ. તો બટેકાનો માવો પણ બિલકુલ કણી વગરનો છે અને તેને પણ મેં હાથથી ચોળી લીધું હતું, તેને આપણે આમાં એડ કરીશું. ત્યારબાદ આ રીતે આપણે તેમાં ઝીણી સમારેલી એક ડુંગળી એડ કરીએ, ઝીણા સમારેલા ત્રણ લીલા મરચાં ઉમેરીશું, એક ચમચી આપણે તેની અંદર વાટેલું લસણ ઉમેરીશું. ત્યારબાદ હું તેની અંદર એક ચમચી રેડ ચીલી ફ્લેક્સ ઉમેરી રહી છું. તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે તમે તેમાં મરચું એડ કરી શકો છો. એક ચમચી મેં તેમાં મીઠું ઉમેર્યું છે અને આ રીતે અડધો કપ ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેર્યા છે. ત્યારબાદ આ રીતે અડધી ચમચી મેં તેમાં ઓરેગાનો એડ કરી લીધું છે અને અડધી ચમચી હળદર પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર અને આ રીતે અડધી ચમચી હું તેમાં આમચૂર પાવડર ઉમેરી રહી છું. અહીંયા મેં લાલ મરચાંના પાવડરનો ઉપયોગ નથી કર્યો, કારણ કે મેં રેડ ચીલી ફ્લેક્સ પહેલાં જ ઉમેરી લીધા છે. આ બધું જ હવે આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. આ નાસ્તો એકદમ હેલ્ધી છે, બિલકુલ ઓછા તેલમાં તૈયાર થઈ જાય છે. બાળકોને તમે ટિફિનમાં આપી શકો છો અને તમારા હસબન્ડને ઓફિસમાં પણ ટિફિનમાં આપી શકો છો.
તો અહીંયા જો મેં લોટ બરાબર મિક્સ કરી લીધો અને હવે હાથમાં થોડુંક તેલ લઈ લઈશું અને આને આપણે ટિક્કીનો શેપ નહીં આપીએ, પણ આપણે તેને આ રીતે એકદમ સરસ રાઉન્ડ બોલ બનાવી અને વચ્ચે એક હોલ પાડીને મેદુવડાનો જેવો શેપ હોય ને તેવો શેપ આપીશું. અહીંયા તમે ઈચ્છો તો ટિક્કીનો શેપ આપી શકો છો અથવા નાના નાના બોલ્સ પણ બનાવી શકો છો. આકાર તમારે જે આપવો હોય તમે આપી શકો છો, પણ આ રીતે બનાવશો તો દેખાવમાં ખૂબ જ સુંદર લાગશે અને ખાવામાં તો ઓલરેડી ટેસ્ટી બનવાનું જ છે, તો શેપ સારો કેમ ના આપીએ, એટલા માટે મેં આ શેપ આપ્યો છે. જો તમને હું બીજું પણ બનાવીને બતાવી દઉં છું. નાનો બોલ બનાવી દબાવીને ટિક્કી બનાવીશું અને ત્યારબાદ વચ્ચે આ રીતે આંગળીની મદદથી આપણે એક હોલ પાડી લઈએ અને તેની જે એજીસ છે તેને એકદમ સરસ સ્મૂથ કરી લઈએ. તો અહીંયા પૌવા અને બટેકાના મસાલાનું જે મિશ્રણ હતું તેમાંથી આ રીતે વીસ ટિક્કીઓ તૈયાર થઈ છે, જે મેં મેદુવડા શેપમાં આપી છે. તમે કોઈ પણ આકારમાં આપી શકો છો. અને ત્યારબાદ આને આપણે સ્ટીમ કરવાની છે, કારણ કે આપણે પૌવા ઉમેર્યા છે, પૌવા કાચા ન રહેવા જોઈએ, એટલે આપણે તેને સ્ટીમ કરીને પછી તેનો ઉપયોગ કરીશું. અને સ્ટીમ કર્યા બાદ પણ હજી આગળ એક સ્ટેપ આપણે ફોલો કરવાનું છે. તો સ્ટીમરમાં સ્ટીમર પ્લેટ મૂકી ઉપર ઓઇલથી મેં ગ્રીસ કરી લીધી છે અને આ જે નાની નાની સાઇઝના આપણે મેદુવડા બનાવ્યા છે તે આપણે આ રીતે તેમાં મૂકી દઈશું. થોડા થોડા અંતરે મૂકવાનું છે, જેથી કરીને જ્યારે સ્ટીમ થાય, સ્ટીમ થયા બાદ ત્યારે તે થોડાક ફૂલશે તો એ એકબીજા સાથે ચોંટી ન જાય. તો બસ આ રીતે વડા મૂકી આપણે સ્ટીમરમાં તેને પાંચ મિનિટ માટે મીડિયમ ફ્લેમ ઉપર સ્ટીમ કરવાનું છે. તો અહીંયા આ નાસ્તા સાથે ખાવા માટે આપણે ઝટપટ એક ચટણી તૈયાર કરી લઈએ. તો તેના માટે આ રીતે મેં પચાસ ગ્રામ લીલા ધાણા લીધા છે, પાંચથી છ કળી લસણની ઉમેરી છે, તેમાં આ રીતે એક ડુંગળી ઉમેરી લીધી છે અને નાની નાની સાઇઝના મેં અહીંયા ત્રણથી ચાર લીલા મરચાં ઉમેર્યા છે. વન ફોર્થ કપ મેં તેમાં શેકેલા ચણા ઉમેર્યા છે અને તેમાં આ રીતે હું પાંચ ચમચી જેટલું મીઠું અને એક ઇંચ આદુનો ટુકડો ઉમેરી લઉં છું. ખટાશ માટે હું તેની અંદર આ રીતે અડધા લીંબુનો રસ ઉમેરું છું અને આ ચટણીને એકદમ સરસ ગ્રાઇન્ડ કરવા માટે આ રીતે મેં તેમાં થોડુંક પાણી ઉમેરી લીધું છે. તો ફ્રેન્ડ્સ, અગારોના આ પર્સનલ ન્યુટ્રી બ્લેન્ડરની અંદર એક સેફ્ટી ફીચર આપવામાં આવે છે. જ્યાં સુધી તમે જારને મોટર ઉપર આ રીતે લોક નથી કરતા ત્યાં સુધી તે ઓન નહીં થાય અને એક વખત તમે લોક કરશો તો ઓન કર્યા બાદ ફક્ત ત્રીસ સેકન્ડમાં જ એકદમ ઝટપટ ટેસ્ટી એવી આપણી આ લીલી ચટણી તૈયાર થઈ જશે. તો આ બ્લેન્ડર એટલું પાવરફુલ છે કે ત્રીસ સેકન્ડ બી ના થઈ એની પહેલાં જ આ ચટણી એકદમ સરસ સ્મૂધલી ગ્રાઇન્ડ થઈ ગઈ છે અને ફાસ્ટલી ગ્રાઇન્ડ થવાના લીધે તેનો કલર પણ આ રીતે એકદમ સરસ ગ્રીન આવ્યો છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા લગભગ પાંચ મિનિટ થઈ ગઈ અને આપણે ચેક કરીએ તો આપણો નાસ્તો જે છે તે એકદમ સરસ સ્ટીમ થઈ ગયો છે. ગેસને મેં અત્યારે બંધ કર્યું છે અને આ વડાને આપણે પ્લેટમાં મૂકી દઈએ.
અત્યારે તમને આ વડા થોડાક ઢીલા લાગશે કારણ કે પૌવા અને બટેકામાંથી બનેલા છે, પણ થોડીવાર પછી તે ફરીથી એકદમ સરસ ટાઈટ થઈ જતા હોય છે. તો પ્લેટમાં ફરીથી થોડુંક ઓઇલ લગાવી મેં આ રીતે વડા મૂકી દીધા છે. બાકીના જે હતા તેને પણ મેં સ્ટીમ કરી લીધા છે. બધા વડા જ્યારે સ્ટીમ થઈ જશે ત્યારે આ રીતે તૈયાર થશે. જો અંદરથી એકદમ સરસ સોફ્ટ બન્યા છે અને હવે આપણે તેનો વઘાર કરવાનો છે. તો હવે અહીંયા વઘાર માટે આપણે આ રીતે એક કડાઈમાં બે ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે મૂકીશું. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં અડધી ચમચી રાઈ ઉમેરીશું, ઝીણા સમારેલા ત્રણ લીલા મરચાં અને આઠથી દસ મીઠા લીમડાના પાન ઉમેરીશું, થોડીક હળદર ઉમેરીશું અને આ રીતે એક ચમચી લાલ મરચાંનો પાવડર ઉમેરી આપણે આ વડા તેમાં ઉમેરી લેવાના છે. તો એક પ્લેટ વડા મેં ઉમેર્યા, તેને હું આ રીતે થોડુંક મિક્સ કરું છું અને પછી હું બાકીના વડા તેમાં એડ કરી લઉં છું. તો ગેસની ફ્લેમ આ સમયે બિલકુલ સ્લો રાખવાની છે અને આ રીતે બધા જ વડાને વઘાર સાથે મિક્સ કરી લેવાનું છે. લાસ્ટમાં આપણે તેમાં થોડાક સફેદ તલ અને ઝીણા સમારેલા લીલા ધાણા એડ કરીશું અને તેને પણ આપણે મિક્સ કરી લઈએ. તો આ જે વઘાર તમારે કરવાનો છે એ વઘાર વડા થોડાક ઠંડા થાય ત્યારબાદ જ કરજો, એટલે આખાને આખા રહેશે, કારણ કે જ્યારે તે ગરમ હતા ત્યારે તે ખૂબ જ સોફ્ટ હોય છે અને થોડા ઠંડા થયા બાદ આપણે જ્યારે તેનો વઘાર કરીશું તો એ વઘાર કરતી વખતે તૂટશે નહીં. આ વડાને જ્યારે મહેમાન આવવાના હોય ત્યારે તમે અગાઉથી તેને સ્ટીમ કરીને રાખી શકો છો અને રાત્રે પણ સ્ટીમ કરીને રાખી શકો છો. સવારે વઘાર કરી છોકરાને સ્કૂલમાં આપી શકો છો અથવા મહેમાનો સામે સર્વ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આ જો એકદમ સરસ ટેસ્ટી ચટપટા આપણા પૌવા અને બટેકાના નવી રીતે બનતા વડા તૈયાર છે. બિલકુલ ઓછા તેલમાં તૈયાર થાય છે એટલે હેલ્ધી રેસીપી છે. તો ફ્રેન્ડ્સ, રેસીપી ગમી હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજને ફોલો કરજો. અને ત્યાં બાજુમાં એક બેલ આઇકન આપેલું હશે તેને પણ પ્રેસ કરજો, જેથી કરીને આવનાર નવા વિડીયોઝના નોટિફિકેશન સૌથી પહેલાં તમારી પાસે પહોંચી જાય. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.